સંખેડા ખાતે ઓરસંગ ટ્રેડિંગના ગ્રાઉન્ડમાં ડેડિયાપાડાની સભામાં આદિવાસીઓ તેમજ અન્ય લોકો પણ ધારાસભ્ય ચૈતર વસાવાને સાંભળવા માટે બપોરે બાર વાગ્યાથી લોકો ઉમટી પડ્યા હતા. બપોરે અઢી વાગ્યા પર સ્થળ ઉપર આવતા લોકો ઝૂમી ઉઠ્યા અને બૂમો પાડવા લાગ્યા કે દેખો દેખો કોણ આયા, જંગલ કા શેર આયા. સંખેડા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખે જણાવ્યું કે સંખેડા ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની સભા માટે ભાજપના દબાણથી કોઈપણ ગ્રાઉન્ડ મળ્યું ન હતું. અંતે ઓરસંગ ટ્રેડર્સ ખાતે સભા રાખી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું હતું કે મને જેલમાં કોઈપણ વાંક વગર ત્રણસો ને સાતની કલમ લગાડી હતી અને તારી પે તારીખ પે તારીખ એમ એંસી દિવસ બાદ મને જેલ મુક્ત કર્યો હતો. રવિવારે સાંજ સુધી પરવાનગી માટે તંત્ર આડખીલી ઊભી કરી હતી, પણ ચૈતર વસાવાની સભા માટે પરમિશન કોઈ જરૂરી નહીં અને કહ્યું કે આ ચૈતર વસાવા છે, ઝૂકવાવાળા નથી. અને સીકે પટેલ અને એમની ટીમે કરી બતાવ્યું કે બંદોબસ્ત નહીં હોય તો પણ કોઈ જરૂર નથી, સભા તો થઈને જ રહેશે. જ્યારે બીજી બાજુ કહેવામાં આવ્યું કે ખેડૂતોને ખેતરમાં નુકસાનીની જાહેરાત કરવામાં આવી, પણ હજુ સુધી કોઈ પણ ખેડૂતને પૈસા મળ્યા નથી. અંતે સ્ટેજ પરથી કહેવામાં આવ્યું કે પ્રજા પરિવર્તન માંગે છે. છોટાઉદેપુર, નસવાડી, સંખેડામાં લોકો પરિવર્તન માંગે છે, એટલે આવનારી ચૂંટણીમાં આમ આદમીના ઉમેદવારોને જીતાડીશું અને ભાજપ મુક્ત બનાવીશું. કોંગ્રેસ અને ભાજપના અંદાજે ત્રણસો જેટલા લોકો આજરોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
સંખેડા ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત સભા મળી છે. આ સભામાં હજારોની સંખ્યામાં ખેડૂતો, યુવાનો, વડીલો અને માતા બહેનો જોડાયા છે. આજની આ સભામાં ભાજપ, કોંગ્રેસમાંથી અઢીસોથી ત્રણસો જેટલા આગેવાનો પણ અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે લોકોએ વેઠ્યું છે એ લોકો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે. આજે શિક્ષણની અહીંયા માંગ કરીએ તો એ લોકો હિન્દુ મુસ્લિમની વાતો કરે છે. આ રોજગારની વાત કરીએ એ લોકો મંદિર મસ્જિદની વાતો કરે છે. આ વિસ્તારમાં આરોગ્યની વાત કરીએ એ લોકો ભારત પાકિસ્તાનની વાત કરે છે. આ વિસ્તારમાં વિકાસની વાતો કરીએ એ લોકો આત્મનિર્ભરની વાતો કરે છે. ત્યારે હવે જનતા જો જાગી ગઈ છે. કેટલાક એમના સાંસદો, મંત્રીઓ એવું કીધું કે ચૈતરભાઈ વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે અમે જનતાને પૂછ્યું કે ભાઈ, અમે ગેરમાર્ગે દોરીએ છીએ એટલે તમે આવ્યા છો? જનતાએ કીધું કે ના, અમે સ્વયંભૂ આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના પાયા અહીંયા હચમચાઈ જવાના છે. એટલે આ લોકો ડરી ગયા છે અને અમારી સભાઓ રદ કરાવે છે. આજે સંખેડામાં અમારી સભા રદ કરાવવા માટે ત્રણ જગ્યા અમે પસંદ કરી હતી, એની પરવાનગી હતી, છતાં એ જગ્યાએ દબાણ કરીને સભાઓ કરાવવા નથી દીધી. અમે જ્યારે અહીંયા સભા કરીએ છીએ એની સામે એમણે સભાઓ ગોઠવી દીધી છે. જ્યારે એમને એવું હશે કે ચૈતરભાઈ વસાવા એમની ટીમને ડરાવીશું, પોલીસ મોકલીશું, પરવાનગી ના આપી એટલે સભા ના થાય, એવું નથી. આ દેશ એ લોકશાહીનો દેશ છે, સંવિધાનનો દેશ છે અને ચૈતરભાઈ વસાવાને એટલો જ અધિકાર છે જેટલો તમને અધિકાર છે. એ પ્રમાણે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટી એ તમામ વિસ્તારોમાં જશે, સભાઓ કરશે અને અમે કોઈના દાબ દબાણથી ડરતા નથી. અમે લડવાવાળા લોકો છે, પરિવર્તન લાવવા માટે અમે આગળ વધીએ છીએ. સાથે સાથે આજે ભાજપ અને કોંગ્રેસમાં કેટલાક લોકોને ત્યાં ગૂંગળામણ અનુભવાય છે, એવા લોકોને પણ આપણા માધ્યમથી અમે આહવાન કરીએ છીએ, આવો આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં જોડાઓ, આવનારી તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભામાં લડો અને આ વિસ્તારમાં પરિવર્તન લાવવાનું કામ કરીએ એવી સૌને આપના માધ્યમથી અપીલ પણ કરું છું. ધન્યવાદ.
બીજી વાત છે કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવી રહી છે અને કોંગ્રેસ સાથે ગઠબંધન કરશો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં કે એકલા લડશો?
આ વર્ષે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, ત્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોઈ પણ જાતનું કોંગ્રેસ સાથે ગઠબંધન નથી. ત્યારે ગુજરાતના પંદર મહાનગરપાલિકા, નગરપાલિકા અને બત્રીસ જિલ્લા પંચાયતો, બસો ને પચાસ તાલુકા પંચાયતો, તમામે તમામ બેઠકો જે બાર હજાર બેઠકો છે એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે, પૂરી તાકાતથી લડવાની છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા અને પોતાની બોડી પણ બનાવવાની છે.
બીજી તરફ તમને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં સાંસદો, ધારાસભ્યો કહી રહ્યા છે કે ડેડિયાપાડાથી અહીં આવીને કામ કરે છે, ડેડિયાપાડાથી આવીને વિકાસના કામો નહીં થઈ શકે, તો આપની રણનીતિ કઈ હશે?
સૌથી વધારે મને રોકવા માટે દેશના વડાપ્રધાન શ્રીને ડેડિયાપાડા લાવવામાં આવ્યા અને મારા વિસ્તારમાં મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. એની સામે મેં પોતે આહવાન કર્યું, નેત્રંગમાં સ્વયંભૂ એક પણ રૂપિયાના ખર્ચા વગર લાખોની જનમેદની ત્યાં ઉમટી પડી. અસલ આદિવાસીઓ બધા નેત્રંગમાં હતા અને કર્મચારીઓનો પ્રોગ્રામ કરાવીને નરેન્દ્રભાઈ મોદી અહીંથી ગયા છે. ત્યારે આજ અમારી તાકાત છે કે વડાપ્રધાન એક બાજુ કાર્યક્રમ કરતા હોય, એક બાજુ અમારો કાર્યક્રમ થતો હોય, એને રોકવા માટે પણ પોલીસ અધિકારીઓ અને એમના નેતાઓ ઘણા પ્રયાસો કર્યા, છતાં અમારા લાખો જનમેદનીમાં કાર્યક્રમો થયા છે. ત્યારે તો બીજા કાર્યક્રમો કે બીજા નેતાઓથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં લોકશાહીના ઢબે તમામ ગામ, તાલુકા અને જિલ્લામાં અમારા સંમેલનો થવાના છે.
સાહેબ, અહીંયા સંખેડા તાલુકા, સંખેડા ઓરસંગ નદીનો બ્રિજ પાંચ મહિનાથી જર્જરિત છે, આ દિન સુધી ચાલુ કરવામાં નથી આવ્યો.
આજે તમને જોયું હશે, અમે જે નેશનલ હાઈવે baroda, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા ત્યાં જે બ્રિજને ડાયવર્ઝન આપવાના નામે છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયાના ચૂકવણા થયા છે, એની તપાસ માટે અમે ત્યાં ગયા તો ક્યાંય નથી. ખૂબ ભ્રષ્ટાચાર અહીંયા થાય છે. ખાણ ખનીજ વિભાગ ખૂબ ભ્રષ્ટાચાર કરે છે. અહીંયા રેતી રોયલ્ટીમાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. ગુજરાત પેટર્ન, ડીએમએફ ફંડ, વિકાસશીલ એટીબીટી તમામ યોજનાઓમાં કોઈ પૂછવાવાળું નથી. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને નેતાઓ સાથે રાખીને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે આમ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટેના પ્રયાસો કરશે અને લોકોને એમના પ્રજાના જે ટેક્સના પૈસા છે લોકોના ઘર સુધી પહોંચે એ અમારા પ્રયાસો રહેવાના છે.
બીજી વાત છે, અજીતભાઈ તમારા સ્ટેજ ઉપર આવી ગયા છે. બરોડા ડેરીની ચૂંટણી આગામી દિવસોમાં આવી રહી છે, કઈ રણનીતિ છે?
અજીતસિંહથી માંડીને અમારા તમામ સાથી આગેવાનો, સી કે પટેલ, બધા જ લોકો અમારી સાથે છે. આવનારા દિવસોમાં બરોડામાં એમને સારામાં સારી જવાબદારી અમે આપવાના છે. અમારી સાથે એમનું માન સન્માન જળવાય અને એમનું માર્ગદર્શન અમને બધાને મળે અને પાર્ટી સંગઠનને અમે મજબૂત કરીએ એવા અમારા બધાના પ્રયાસો છે.
બરોડા ડેરીમાં ઉમેદવારો હશે તમારા?
બિલકુલ, અજીતસિંહ ખૂબ સારું એમનું પ્રભુત્વ બરોડા ડેરીમાં છે. આવનારા દિવસોમાં સંખેડા, બોડેલી, છોટાઉદેપુર જેટલા પણ સભાસદો અને મંડળીઓના પ્રમુખ મંત્રીઓ છે બધાને સાથે રહીને આવનારા દિવસોમાં બરોડા ડેરી સહકારી માળખામાં પણ અમારી પાંખ મજબૂત બને એવા અમે પ્રયાસો કરવાના છે.